દેશભરના ખેડૂતો હવે રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે, ત્યારે ગુજરાતના ખેડૂતો પણ આ અભિયાનમાં જોડાયા છે. પાટણના ધનાવાડા ગામના ઠાકોર વિરમજી છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, સાથે જ અન્ય ખેડૂતોને પણ પ્રેરણા આપી રહ્યા છે. એક એકર વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ દ્વારા રૂપિયા તેતાલીસોના ખર્ચે મગફળીનું વાવેતર કર્યું હતું, જેમાં તેઓને રૂપિયા ચુમ્માલીસ હજાર આઠસોની આવક થઈ. આમ તેઓને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ દ્વારા લીધેલા પાકમાં ઘણો ફાયદો દેખાતા આ પદ્ધતિ મારફતે જ ખેતી કરવાનું નક્કી કર્યું છે.
હું છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. હું આત્મામાં જોડાયેલો છું અને આ ગાય આધારિત ખેતી કરું છું. ગાય આધારિત ખેતી કરું છું. હું જીવામૃત, બીજમૃત અને ખાટી છાશનો ઉપયોગ કરું છું અને કોઈ મચ્છી, મોલો મચ્છી આવતું નથી. ખાટી છાશ બે મહિનાની છંટકાવ કરું છું અને જીવામૃતથી ઘણા ફાયદા થાય, જીવામૃતથી ઘણા ફાયદા થાય છે. ગાયથી હું રાસાયણિક ખાતરનો કોઈ ઉપયોગ કરતો નથી અને હાલ હું ગઈ સાલ મેં મગફળી જીવામૃતથી જ પકવી હતી અને હું ઘઉં જીવામૃતથી જ લઉં છું, બાજરી પણ જીવામૃતથી જ લઉં છું. હું દરેક ખેડૂતોને અપીલ કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો, મારી ભલામણ છે. મને પ્રાકૃતિક ખેતીથી મને ઘણો ફાયદો છે.
વિરમજીભાઈ રાજ્યના ખેડૂતોને અપીલ કરે છે કે હું છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. હું રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતો નથી. ગયા વર્ષે પણ મગફળી પકવી હતી, બાજરી પણ જીવામૃતથી લઉં છું. હું દરેક ખેડૂતોને અપીલ કરું છું કે પ્રાકૃતિક ખેતી કરો અને તેનાથી મને ઘણો ફાયદો થયો છે.